બાકી જો અહીં અમારા ગામની રેલવે ફાટક તૂટી એટલે આજુબાજુના બાર ગામ તણાઈ જાય.
હા, અને
અને ધન્યવાદ તો મિત્રો ઘેડવાળાને દેવો જોઈએ, કારણ કે એના જેટલો તો વરસાદ આપણે અહીંયા કોઈ સહન ન કરી શકે. મિત્રો એમ કહેતા હોય ને કે મારો છોકરો પાટે નથી ચડતો, અમારી પાસે મોકલી દેજો, અમે સડી ગયા છે, એને ચડાઈ દે.
હા, અમે સરી ગયા, એને સરાઈ દઉં કે હજારો મહેફિલ હે, લાખો મેલે હે, ઓર જહાં તુમ નહીં વહાં હમ અકેલે હે.
મિત્રો જય દ્વારકાધીશ, જય શ્રી રામ ડાયરાને સ્વાગત છે તમારો આપણા નવા લોકની અંદર. તો કેમ છો બધા? આયોગ કે બધા મજામાં જશે ને ભાઈ? મોજમાં જ રહેવાનું. આપણા લોક જોતાય મોજમાં જ હોય. આગલો લોક જોયો છે, ન જોઈએ તો ફટાફટ જોઈ આવો. તો મિત્રો આપણે કાલ રાતના વરસાદના આપણે ગાડી લઈ આવ્યા હતા, તમને કીધું હતું. તો <clears throat> બપોરે આપણે ઉઠવામાં તો મોડું થઈ ગયું, કારણ કે રાતના એડિટિંગ ને બધું કર્યું હતું તે મોડું ઉઠવાનું થઈ ગયું હતું, વરસાદ હતો એટલે કંઈ કામ નહોતું. તો અત્યારે વાગવામાં થઈ છે ચાર. તો અટાણે આપણે વરસાદ બંધ થયો છે. આપણે કેટલો ભાઈ ડવ ભાઈ અંદાજે થયો હોય છે વરસાદ?
એનો કઈ અંદાજ પડતો જ
મિત્રો બધો થઈને ચૌદ કલાક સતત વરસાદ ચાલુ રહ્યો હતો, તો એ બધો થઈને પંદર ઇંચ જેટલો વરસાદ થઈ ગયો છે. તો અટાણે બંધ રહ્યો છે, પણ સાટા ચાલુ જ છે હજી. તો હવે આપણે રેલવે સ્ટેશન અને કાલ રાતનું તમને પુલને બતાવ્યું, અટાણે ત્યાં કેટલું પાણી ભર્યું છે એ બધું બતાવીએ. અને અટાણે ખેતરોમાં તો સુકાઈ ગયું છે, જો એ તો બધું અટાણે વયું ગયું છે, જમીને શોષણ કરી લીધું છે અને અડધું આમ વયું ગયું છે.
કલાક થયા, હજી વરસાદ શાંત થયો જ છે.
અને હજી મિત્રો ચોવીસ કલાકની આગાહી છે. અને કેટલા કેટલા લોકોના ગામમાં અત્યારનો જોરદાર વરસાદ પડ્યો, કેટલી નુકસાની થઈ એ બધી કોમેન્ટ કરીને જણાવી દો. ક્યાં ક્યાં ગામથી તમે વિડીયો જોવો અને કેટલો વરસાદ પડ્યો છે એ બધું કોમેન્ટ કરીને જણાવો.
તો આગળ આપણે જરાક જઈએ ગામ બાજુ અને તમને બતાવીએ.
આમાં જો મિત્રો સવારે ફૂલ આખા ખેતરો ભર્યા હતા.
રાતે ફૂલ ભર્યા હતા પાણી જતું, માઇન્ડ કઈ દેખાતું તો અટાણે બધું સુકાઈ ગયું છે, પાણી રહ્યું નથી.
આ માંડવી દેખાતી જ નથી. હા, હું આવ્યો તો અહીંયા.
સવારના લોક એસડી ભાઈ ચેનલમાં મળી જાય તમને.
હા, એટલે માંડવી આમ છેલ્લે સુધી કાંઈ નથી દેખાતી.
અટાણે તો એટલું પાણી બધે ક્યાંય છે નહીં, ગાડીમાં સુકાઈ ગયું. વાંથી જાજે ભાઈ ગાડી બધે નદી જ હતી, અવડા ખેતરમાં નદી જ હતી. તો અટાણે તો કઈ એટલું બધું પાણી ભર્યું નથી. બાકી સવારમાં મિત્રો પાણી ભર્યું હતું જોરદાર, નદી જ છે એમ જ માનવાનું, દરિયો.
અત્યારે આપણે અત્યારે આપણે જે ગાડી હાકી છે અહીંયા માણસ હાલી નહોતો શકતો.
રાતનું જ આમાં પાણી ભર્યું હતું, અટાણે બધું સુકાઈ ગયું છે
અને અત્યારે સુધી હમણાં સુધી હતું. આ બપોરે હમણાં થોડુંક બે કલાક પહેલા સુધી ઉતર્યું હે, બાકી હમણાં એ જ હતું અહીં દઈસા તો.
અને ઉતરી જાય છે પાણી મિત્રો, બહુ સારું છે, નકર તો આ બધું પાણી હવાઈ ગયા. તો મિત્રો આપણે જો ગાડીમાં બધે જોવા આવ્યા છીએ, પછી આગળમાં રેલવે સ્ટેશનનું ફૂલ છે ત્યાં જાહું જોવા, ત્યાંથી ને પાણી આપણે જે ગાડીનું પાણી હોય ત્યાંથી નિકાલ થાય છે બધું. અને મિત્રો જો અમારા ગામની રેલવે ફાટક તૂટી તો આડખે પડખેના બાર ગામમાં પાણી, બરાબર ને ભાઈ?
બરોબર,
આખા બાર ગામ અમારા ગામથી આજુબાજુના બાર ગામ તણાય. અમારા ગામની જો આ રેલવે ફાટક પાટો તૂટ્યો એટલે આજુબાજુના બાર ગામ તણાય, બરાબર?
બરાબર.
જ્યાં સુધી રેલવે ફાટક હાજી છે ત્યાં સુધી મિત્રો વરસાદ હજી નડે એમ નથી. બાકી જો અહીં અમારા ગામની રેલવે ફાટક તૂટી એટલે આજુબાજુના બાર ગામ તણાઈ જાય.
હા, અને હવે એટલે એવી પ્રાર્થના કરતા રહેજો કે અમારું રેલવે ઘડીકમાં ડૂબ્યા નહીં. એમાં અમારે ફાયદો છે ને તમારે ફાયદો છે, આજુબાજુના વિસ્તારમાં.
જો કે અમારા ગામને રેલવે ફાટક તૂટે હમણાં તો કઈ નુકસાની એટલી બધી નથી થતી, કારણ કે પાણી અમારે હોય જાય, પણ આજુબાજુના મિત્રો ગામને ઘણી બધી નુકસાની થાય છે, પાણી બધે ફરી જાય, ઘરમાં મકાનોમાં બધે પાણી ભરી જાય છે.
અમુક અમુક ગામમાં એટલો વરસાદ થયો છે આપણે એમાંથી રોડમાંથી પસાર ન થઈ શકીએ એવું બને.
અને ધન્યવાદ તો મિત્રો ઘેડવાળાને દેવો જોઈએ, કારણ કે એના જેટલો તો વરસાદ આપણે અહીંયા કોઈ સહન ન કરી શકે. એને વર્ષો વર્ષ એટલી નુકસાની થાય છે, એટલું બધું તણાય છે, ઢોર બધું બધી નુકસાની થાય છે, મોલે કઈ લઈ શકતા નથી. અને ઘણા બધા પોરના વરસાદમાં ભાઈ ઢોરે ઘણા તણાઈ ગયા હતા, ગાયું ભેહું બધું તણાણું હતું અને નુકસાની જાજી થઈ ગઈ, મકાનમાં પાણી બધું ભરી ગયા હતા.
હા,
એટલે ધન્યવાદ તો ભાઈ એ લોકોને દેવો જોઈએ, એના જેટલું તો અહીંયા અમારે કોઈ સોરઠ પંથકના કોઈ સહન ન કરી શકે.
નો જ થાય.
તો એસડી જો વરસાદ આવે ને તો પાટા ઉપર સાનો મુનો હોય ને ગાડી ચડાવી દેજે.
હા, કેતો નહીં કોઈને,
નહીં નહીં કહું, કોઈને ખબર ન પડવી જોઈએ તો વાંધો નહીં, નકર તો અહીંથી જાવું કેમ મિત્રો, ગાડી બાડીને તારી જાહે એટલે કોઈને કહેતો નહીં.
કોઈને ન પડે. હા, નો જ કહું ને, એવું કહેવાય.
તો મિત્રો સ્વિમિંગ પુલમાં નાવાનું બહુ મન થતું હોય ને તમને, તો જો આ ખાડામાં આવી જવાનું.
આવો,
સ્વિમિંગ પુલ કરતા બહુ ઊંડો છે,
બહુ ઊંડો એમ, બહુ જમાવટ આવશે. અને એક વસ્તુનું ધ્યાન રાખ્યો કે કાંટામાં પગ ન હવરાવતા, નકર અહીં કોઈ કાઢવા ન આવે. જો વરસાદ ચાલુ થઈ ગયો તો અહીંથી કાં અમારે શમશાન ને ક્યારે નીકળશો, કાંઈ કાંટા રોડ ને કાંઠે નીકળશો, કોઈ કાઢવા નહીં આવે, એટલે તમારી જવાબદારી આવી.
એ નીકળે તો ને ન્યાય યમરાજ લોકની ટિકિટ કપાઈ જાય તો.
એટલે શરીર એનું અહીંયા નીકળશે, એમ હાથમાં તો અહીંયા જ જવાની છે.
હા તો હા તો ભલે યમલોકની ટિકિટ કપાઈ જાય હંમેશા માટે.
હા
મિત્રો એમ કહેતા હોય ને કે મારો છોકરો પાટે નથી ચડતો, અમારી પાસે મોકલી દેજો, અમે ચડી ગયા હે, એને ચડાઈ દેવું.
હા, અમે સરી ગયા, એને સરાઈ દઉં.
જુઓ આપણે અટાણ આવી ગયા છે રેલવે સ્ટેશનના ફૂલે. તો અહીંયા જો મિત્રો જાય છે આપણું તળાવમાં પાણી અને અડધું ગામમાં હોય જાય સમસાણ પાણીથી થઈ અને આ તળાવમાં પાણીનો નિકાલ થાય છે. સવારમાં મિત્રો આપણે આવ્યા નતા, બાકી સવારમાં મિત્રો જોરદાર પાણી હતું, કઈ ઘટે નહીં એવું. અને બધા આજુબાજુના ખેતરોમાં બધે ફૂલ ભરાઈ ગયું હતું. અને અહીંથી જો આપણે આ ગાડીનું આવે, આપણી વાડીની ગાડી એ બારવી ગોજી કહેવાય, ત્યાંથી આવે પાણી, બે સાઈડ થી આવે. આ બાજુના ખેતરોમાંથી ને આવે અને ગાડીમાંથી ને આવે. તો આ બધું પાણી આપણે તળાવમાં જાય છે. સવારમાં તો મિત્રો જો આ બધે ભર્યું હતું, ફરે ઝૂમ કરીને બધે જો અહીંયા બધે આ ગાડી ભરી હતી, આખી ખેતરો બધા ભર્યા હતા, બધું ભર્યું હતું. અટાણે તો વરસાદ રહી ગયો એટલે બધું સુકાઈ ગયું છે, કઈ પાણી બાણી કઈ રહ્યું નથી સાઈડમાં. હવે વરસાદની હજી ચોવીસ કલાક સુધીની સંભાવના છે આવવાની, આગાહી છે. હલો દીપ ગાડી મિત્રો ગાડીમાં કાઢે, પ્રયત્ન કરે છે બધા, જોઈએ હવે શું થાય, નીકળે કે નથી નીકળતી.
વગર બાંધે પેરે ગુણે છે,
ગુઈન ને બધું છે, ટ્રાય કરીએ, વાંધો તો નહીં જ આ લગભગ ગાડીમાં, કારણ કે રેતી બેતી બધું આવી ગયું છે, એટલે ગાડી તો પાકી થઈ ગઈ છે. તાણ નહીં હોય તો નીકળી જાહે, ગુઈણ પડી જાહે.
ગુણ તો પરવાની વરા કોયલો વરી રહ્યા હતા, કોઈ
એક વસ્તુ આપણે મજા આવે, શું આવે, સારું લોકેશન જોઈને આપણે ફોટો પાડવાનો.
ફોટા પાડવાના.
અઢીસો ત્રણસો ગ્રામ ફોટા પાડી લઈએ, એ તો કિલો કિલો કપાડવા હે,
હમ કિલો કિલો જ ભરાય ને.
તો અઢીસો અઢી ત્રણ કિલો ફોટા પાડી લઈએ.
હા,
લોકેશન મિત્રો સારું થોડુંક લાગ્યું છે દિલમાં.
બહુ ગમી ગયું છે એમ તમને બતાવી તો અમે એક્સપ્લેન ન કરી શકીએ કેવું ગમી ગયું.
આ લોકેશન ઉપર તો હજી સુધી કઈ ફોટા નથી પડ્યા, પણ આજ પાડી લઈએ.
હા, કારણ કે અમારા ગામની એક પ્રથા, મેં મારા બ્લોકમાં કીધું કે વરસાદમાં પાણી જોવાય અમારા ગામના છોકરા આવે ને પોતા ન પારે એવું બને.
વરસાદના મોસમમાં કોરી જમીન મેં ક્યાંય જોઈ નથી, ગોપ્યું તો ઘણી છે પણ મારી રાધા જેવી કોઈ નથી.
વાહ,
એમ તો આપણે ફાવે થોડું થોડું. હાલો એસડી ભાઈ મારજો તમે શાયરી.
હા, પણ
નવ ભાઈ વરસાદનો મોસમ હોય અને એક શાયરી થઈ જાય.
શાયરી સાંભળવી કે હજારો મહેફિલ હે, લાખો મેલે હે, ઓર જહાં તુમ નહીં વહાં હમ અકેલે હે.
હા વાહ વાહ.
એમ તો થોડું થોડું ફાવે હો ભાઈ.
મિત્રો આપણે બધે ફૂલ ફૂલ પાણી જોયું, થોડોક વિડીયો શૂટિંગ ને ફોટો પાડ્યા. તો હવે તો પાછા છાંટા ચાલુ થયા છે, એ પૂકી જઈએ આપણે.
હા, અને પવન પાછો ઉપરો હોય અત્યારે, તમને દેખાય છે કે અમે કપડાં ઉડે હે.
તો પવન જોરદાર ઉપડી ગયો છે. જો હવે પવન એવો એ ઉપરથી આમ લાગે કે વરસાદ આવશે.
અમે જો કે થઈડ તો રહ્યો જ નથી યાર, ઘડીક વાર અમને ખાલી બાયના માઇન્ડ ફ્રેશ કરવા નીકળવા દે.
આમ જો તડકો નીકળે નીકળે એવું થાય છે. વરાપ દઈ દે હવે, થોડીક તડકે નીકળશે એવું લાગે છે.
નહીં દે હજી તરકે જીરીક વાર કાઢે ભલે, બાકી પાછો આવશે એ સો ટકા.
એમાં શું?